હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો આજે અમે એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ, જેમાં Junagadh marketing yard, Gondal marketing yard અને ઊંઝા માર્કેટિંગ યાર્ડ. જો આ વીડિયો તમને ગમે તો એક લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચતો રહે અને ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવ. તો એરંડાની વાત કરીએ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2323 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ અડદની, તો અડદના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1970 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ બાજરીની, તો બાજરીના નીચા ભાવ 325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 518 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીએ ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ઘઉં લોકવણની, તો તેના નીચા ભાવ 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીએ તલ સફેદની, તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2558 રૂપિયા. પછી વાત કરીએ ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. પછી ચણ્યા, તો ચણાના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230 રૂપિયા. મગફળી, મગફળીના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1252 રૂપિયા. પછી જીરું, તો જીરાના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4390 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવ. હવે તમને જણાવીશું જૂના ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ. તેમાં આપણે પહેલાં વાત કરીશું રાયડાની, તો રાયડાના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે અડદની, તો અડદના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1881 રૂપિયા. પછી વાત કરીશું આપણે તુવેરની, તો તુવેરના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2321 રૂપિયા. પછી વાત કરીએ ડુંગળી સફેદની, તો તેના નીચા ભાવ 210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 238 રૂપિયા.
પછી મગ, તો મગના નીચા ભાવ 991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2111 રૂપિયા. પછી વાત કરીશું ધાણાની, તો ધાણાના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951 રૂપિયા. પછી સોયાબીન, તો સોયાબીનના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 916 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ આપણે આગળ લસણની, તો લસણના નીચા ભાવ 891 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2791 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ડુંગળીની, તો ડુંગળીના નીચા ભાવ 81 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 316 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદની, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2711 રૂપિયા. પછી મરચાં સૂકાની વાત કરીએ તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3351 રૂપિયા. પછી આપણે આગળ વાત કરીએ ચણાની, તો ચણાના નીચા ભાવ 1071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે એરંડાની, તો એરંડાના નીચા ભાવ 511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1131 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મગફળીની, તો મગફળીના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 647 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો કપાસના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4526 રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં આપણે આગળ વાત કરીશું પહેલાં રાયડાની, તો રાયડાના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 947 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું અજમાની, તો અજમાના નીચા ભાવ 2030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3711 રૂપિયા. પછી વાત કરીશું આપણે ઈસબગુલની, તો ઈસબગુલના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2825 રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું સુવાદાણાની, તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1383 રૂપિયા. પછી વરિયાળી, તો વરિયાળીના નીચા ભાવ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7900 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો જીરાના નીચા ભાવ 3450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6440 રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના ભાવ. અમે ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ બતાવ્યા, તેમાં જુનાગઢ માર્કેટ, ગોંડલ માર્કેટ અને ઊંઝા માર્કેટના. આપ ગુજરાતના કોઈ પણ શહેર કે તાલુકાના બજાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટની અંદર શહેર અથવા તો તાલુકાના કોઈ પણ નામ લખો, જેથી તેના ઉપરથી નવા નવા વીડિયો બનાવવામાં આવશે. આ વીડિયો જોવા બદલ ધન્યવાદ.